આજરોજ સાંજે ચાર વાગ્યે મહેસાણાના નંદાસણમાં વેક્સિન આપ્યા બાદ બાળકીનું મોત થયું હોય તેવા સમાચાર પ્રાપ્ત થયા છે. પરિવારના આક્ષેપ પ્રમાણે વેક્સિન આપ્યા બાદ બાળકીનું મોત થયું હોય તેવા આક્ષેપો લાગવામાં આવ્યા છે. મહેસાણામાં આરોગ્ય વિભાગની ગંભીર બેદરકારી હોય કે કોઈ અન્ય કારણ તે જોવાનું રહ્યું. નંદાસણમાં ત્રણ મહિનાની બાળકીનું વેક્સિન આપ્યા બાદ મોત થયું હોય તેવા પરિવાર દ્વારા લગાવવામાં આવ્યા છે આક્ષેપ. ત્રણ મહિનાની દીકરી તોશીફા અયુબશા ફકીરનું વેક્સિન આપ્યા બાદ મોત થયું હોય તેવા સમાચાર પ્રાપ્ત થયા છે. નંદાસણ પીએચસીમાં આપવામાં આવી હતી વેક્સિન. બાળકીને એક સાથે છ જેટલી વેક્સિન અપાઈ હોવાનો પરિવારનો આરોપ. બાળકીના મૃતદેહને પીએમ અર્થે મહેસાણા સિવિલ લાવવામાં આવ્યા છે. વેક્સિન આપ્યા બાદ બાળકીના શરીરમાંથી લોહી ફૂટ્યા બાદ મોત નીપજ્યું હોય તેવું પરિવાર દ્વારા જાણવા મળ્યું હતું. સમગ્ર બાબતે પીએમ બાદ સાચો રિપોર્ટ બહાર આવશે.